આજે જગત જનની મા અંબેનો પ્રાગટ્ય દિવસ છે. તો Ahmedabadના નવરંગપુરા ગામમાં આવેલા અંબાજી ગબ્બર મંદિરમાં ગબ્બરથી જ્યોત લાવવામાં આવી છે. આ જ્યોતના દર્શન કરવા ઠેર ઠેરથી લોકો આવ્યા હતા. તેમજ આજે શાકભરી પૂનમ હોવાથી માતાજીનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. માતાજીને વિવિધ પ્રકારના શાકભાજીથી શણગાર કરવામાં આવ્યો હતો.
પૂનમ એટલે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે અને શાકંભરી પૂનમ પણ છે, એટલે કે આજે માતાજીને અમે બધાએ ભેગા થઈને શાકથી શણગાર્યા છે. અને અત્યારે અમે જે જ્યોત પ્રગટાવવાના છે, જે પ્રગટાવેલી જ્યોત લાવવાના છે ગબ્બરથી, એની બહુ જ સરસ રીતના એને welcome કરવા માંગીએ છીએ. અમે બહુ જ ઉત્સાહથી બધી તૈયારી કરી છે.
અહીંયા આ મંદિર અંબાજી માતાનું મંદિર, એ નવરંગપુરા ગામનું મંદિર છે. એ બહુ જૂનું અને પુરાણું મંદિર છે અને અહીંયા એક ગબ્બર બનાવવામાં આવેલો છે. એ આજે પોષી પૂનમ છે એટલે માતાજીનો પ્રાગટ્ય દિવસ પણ છે. મોટા અંબાજી માતાનો પ્રાગટ્ય દિવસ છે અને એમાં છે ને ત્યાં જે ગબ્બરમાં જ્યોત જલાયેલી છે ને એ અહીંયા પણ આપણે શ્રદ્ધાથી અહીંયા લાવેલા છીએ.
આ એકચ્યુઅલી ચારેક મહિના પહેલાં અમે રેગ્યુલર ગબ્બરની કેટલા ટાઈમથી પૂનમ ભરીએ છીએ. પછી ચારેક મહિના પહેલાં એવો અંદર વિચાર કે ગરડાને ઉપર જવું છે, ગરડા ચડી નથી શકતા. તો એમ થયું કે આપણે અહીંયા એક નાનો ગબ્બર છે તો અહીંયા કેમ આપણે જ્યોત ના મૂકીએ, ગરડાઓ માટે કામ લાગે. એથી વિચાર આવ્યો, પછી સ્ટાર્ટિંગ જ કર્યું. બધાને પૂછ્યું ભક્તોને કે ભાઈ આ રીતે સપોર્ટ કરશો? એટલે કે હા, અમે તૈયાર જ છે. એટલે ઘણાએ તો એવું કીધું કે આવું 40-50 વર્ષ તમને આવો વિચાર આવ્યો કેમ નો, કે આજ સુધી કોઈને વિચાર નથી આવતો હતો કે. એટલે ભાઈ મેં બધાને કીધું કે ચલો ભાઈ આપણે કરીએ જ આને. હવે ત્યાંથી ગબ્બરવાળાને કીધું કે ભાઈ અમારા રીતે જ્યોત લઈ જાય, તો એ બી રાજી થઈ ગયા.